રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીની સગાઈ રાધિકા મર્ચન્ટ સાથે થઈ ચૂકી છે. બંનેના લગ્નની તારીખ હવે જાહેર થશે, પણ એ પહેલા લગ્ન જેવો જ પ્રસંગ હવે પ્રી વેડિંગ ઉજવવા જઈ રહ્યા છે આ લોકો. અંબાણી પરિવાર પહેલીવાર જામનગરના આંગણે એટલો ભવ્ય પ્રસંગ ઉજવવા જઈ રહ્યા છે. 1 માર્ચ શુક્રવારથી 3 માર્ચ રવિવાર સુધી 3 દિવસ પ્રી વેડિંગ ઉજવાશે અને અતિથિઓના આ માટેના આમંત્રણ મોકલી દેવામાં આવ્યા છે. અતિથિઓને આમંત્રણની સાથે સાથે વોર્ડરોબ પ્લાનર અને કેટલીક માહિતીનું ડેકોરેટિવ કાર્ડ પણ મોકલી દેવામાં આવ્યું છે. 3 દિવસના પ્રોગ્રામ અને ડ્રેસ કોડ પણ જાણવા મળી રહ્યા છે. આ 3 દિવસ જામનગરમાં દેશ દુનિયામાંથી અલગ અલગ અતિથિઓના આગમન થશે જામનગર ખાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાતના 107મા એપિસોડમાં એવી અપીલ કરી હતી કે આજકાલ કેટલાક પરિવારો વિદેશમાં જઈને લગ્ન કરે છે, શું આ જરૂરી છે? ભારતની ધરતી પર ભારતના લોકો વચ્ચે જો આપણે પ્રસંગમાં ભાગીદાર થઈએ તો દેશનો પૈસો છે એ દેશમાં જ રહેશે અને એટલા માટે તેમની આ અપીલને ધ્યાનમાં રાખીને એવું લાગી રહ્યું છે કે આ અંબાણી પરિવાર ઘર આંગણે જ આ પ્રસંગ ઉજવવા જઈ રહ્યા છે. દિલ્હી, મુંબઈથી ચાર્ટર્ડ ફ્લાઇટની માહિતી અને સામાન લાવવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. સાથે સાથે એવા નિર્દેશ પણ આપવામાં આવ્યા છે કે વોર્ડરોબ પ્લાનર કાર્ડ માત્ર જાણ માટે જ છે, બાકીના પ્રસંગને અનુરૂપ અને અતિથિઓને મનપસંદ વસ્ત્રો પહેરીને પ્રસંગમાં અભિવૃદ્ધિ કરી શકે છે. આમંત્રણ કાર્ડના અંતે લખ્યું છે કે આ 3 દિવસ વીકેન્ડનો પ્રસંગ આપણા સૌ માટે જીવનભરની સ્મૃતિ બની રહેશે. ત્યારે કયા કયા કાર્યક્રમો છે અને શું છે વોર્ડરોબ કલેક્શનમાં ખાસ, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં.
કાર્ડના ઓપનિંગ પેજમાં અનંતના એ અને રાધિકાના આરને સોનેરી અક્ષરમાં લખવામાં આવ્યા છે. પછીના પેજ પર માહિતી આપવામાં આવી છે કે અમે ઉત્સાહિત છીએ રાધિકા અને અનંતના પ્રી વેડિંગ ફેસ્ટિવ માટે. અમે કેટલીક માહિતી શેર કરીએ છીએ જેથી તમને જામનગરની ટ્રીપમાં વાંધો ન આવે. અમે આના માટે ખાસ ફ્લાઇટની પણ વ્યવસ્થા કરી છે, જે દિલ્હી અને મુંબઈથી જામનગર સુધી આવશે અને પછી લઈ જશે. ફ્લાઇટ સવારે 8 વાગ્યેથી 1 વાગ્યા વચ્ચે 1 માર્ચે ઉપડશે. દરેક દિવસની થીમ અને ડ્રેસ કોડ પણ અલગ રાખવામાં આવ્યા છે. મહેમાનો માટે હેરસ્ટાઇલિસ્ટ, મેકઅપ આર્ટિસ્ટ અને ડ્રેસ ડિઝાઇનરની વ્યવસ્થા છે. વોર્ડરોબ પ્લાનર. વોર્ડરોબ પ્લાનરના 3 દિવસના 3 પેજમાં ડ્રેસના ફોટોગ્રાફ સાથે માહિતી આપવામાં આવી છે અને જે પ્રોગ્રામ છે એની થીમ પણ આપવામાં આવી છે. સાથે સાથે એ દિવસે જામનગરમાં કેટલું તાપમાન હશે એનો અંદાજો પણ આપવામાં આવ્યો છે, જેથી તાપમાનને અનુરૂપ કોઈએ કપડાં પહેરીને આવવું હોય તો આવી શકે છે.
3 દિવસની થીમ અને ડ્રેસ કોડની વાત કરીએ તો 1 માર્ચે એલિગન્ટ કોકટેલ થીમ છે. અંદાજિત તાપમાન છે 22થી 25 ડિગ્રી. બીજા માર્ચની વાત કરીએ, થીમ રાખવામાં આવી છે A Walk on the Wild Side, dress code jungle fever, અંદાજિત તાપમાન 26થી 30 ડિગ્રી. અહીં સૂચના લખવામાં આવી છે કે કમ્ફર્ટેબલ શૂઝ અને કપડાં પહેરવા વિનંતી છે, કારણ કે આ એક આઉટડોર લોકેશન છે. બીજી માર્ચે જે બીજી થીમ છે એમાં મેલા રાઉજ, ડ્રેસ કોડ છે ડેઝલિંગ દેશી રોમાન્સ, અંદાજિત તાપમાન 22થી 25 ડિગ્રી. ત્રીજી માર્ચની વાત કરીએ તો ત્રીજા દિવસની થીમ છે હસ્તાક્ષર, ડ્રેસ કોડ છે હેરિટેજ ઇન્ડિયન, અંદાજિત તાપમાન 22થી 25 ડિગ્રી.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.